નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરા શહેરમાં ગરબા રમતી છોકરીઓની છેડતી કરનાર બે આરોપીઓને ગોરવા પોલીસે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં સાત સપ્ટેમ્બરના રોજ રાત્રે પંચવટી સર્કલ નજીક ગણપતિ વિસર્જન દરમિયાન ગરબા રમતી બે સગીરાઓ સાથે છેડતીનો બનાવ બનવા પામ્યો છે. આરોપીઓએ ઓટો રિક્ષામાં આવીને છોકરીઓને અશ્લીલ ઇશારા કર્યા હતા અને અભદ્ર ટિપ્પણીઓ કરી હતી. આ ઘટના અંગે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ આરોપીઓને ઝડપી પાડવા ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી હતી અને સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસની મદદથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.